પેલા એ કહેવાતું કે ગોંડલ ચાલુ થાય એટલે કાયદો વ્યવસ્થા પૂરી થાય હાલ પણ એ જ પરિસ્થિતિ છે હું માયકમાં હજારો વાર ભાષણો સાંભળું છું કે એક એમએલએ ના જે પતિ છે એક એવું ભાષણ આપે છે જે મર્ડરના ના ગુનેગાર છે હાઈકોર્ટે મર્ડર બાબતે એને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ ની સજા અફોર્ડ કરી છે આજીવન કેદનો એ આરોપી છે એ વ્યક્તિ માઇક મળતા એવું કહે છે કે તમે કોની સામે ફોર્મ ભરી રહ્યા છો આ સીટ ઉપર કોઈ ઉભશે તો મારો પરિવાર જ ઉભશે હજુ બે દિવસ પહેલા મેં એક ભાષણ સાંભળ્યું છે કથિત પાટીદાર બરાબર એ પાટીદાર ના કહેવાયને અર્પેશ જાડેજા એવી સ્પીચ આપે છે કે અમારા ભાઈની સામે પડો છો આ સીટ ઉપર તમે લાળો પાડો છો આ સીટ ઉપર કોઈ ઊભશે તો અમારો ભાઈ જ ઊભશે કોઈનામાં તેવડ હોય તો ઊભીને બતાવે અમે બતાવીશું તે કેટલી વિશેષ શું થાય કેમ તમારા માતાશ્રી કે તમારા પિતાશ્રી આ સીટ જોડીને ગયા છે આ દેશમાં લોકશાહી છે આ દેશમાં દરેક વ્યક્તિને એ જાય ચૂંટણી હોય કે અન્ય કોઈ પણ બાબત હોય પોતાનું મંતવ્ય રજૂ કરવાનો સીટ ઉપર ઊભવાનો અધિકાર છે તમે લોકોની આગળ ધમકી પહોંચાડી રહ્યા છો કે આ સીટ અમારા બાપ દાદાની જાગીર છે આ ન્યાયતંત્ર નથી આ લોકશાહી નથી જો લોકશાહી હોય તો ઉપર બેઠેલા લોકોને આ સમજવું જોઈએ કે જો આટલા મોટા ભાષણો એક સ્ટેજ ઉપરથી જાહેરમાં આપવામાં આવે છે ખુલ્લી ચેતવણી આપવામાં આવે છે તો આવા લોકોને ક્યારેય ટિકિટ ના આપવી જોઈએ આવા વ્યક્તિઓને ક્યારે રાજકારણમાં રહેવાનો અધિકાર નથી કારણ કે આ ડેમોક્રેસી છે અને હું અહીંયા સ્પષ્ટપણે આપણા માધ્યમથી એક સંદેશ આપીશ કે અભિમાન તો છે ને એ રાજા રાવણનું ચકનાચૂર થયું હતું જ્યારે નાભીમાં પ્રભુ શ્રી રામે બાણ માર્યું હતું એટલે કોઈને પણ એવો ફાંકો હોય કે ગોંડલ એ અમારા બાપ જાગીર છે અહીંયા કોઈ પણ વ્યક્તિ ઊભી ના શકે કોઈ પણ વ્યક્તિ લડી ના શકે તો આ ડેમોક્રેસી છે એટલું યાદ રાખજો આ કોઈના બાપ જાગીર નથી અને એનું જ પરિણામ આપણે જોઈ રહ્યા છીએ કે એક જઘન્ય અપરાધો મર્ડર જેવા ગુનાની અંદર ગોંડલ જેવા તાલુકાની અંદર મર્ડર જેવા ગુનાઓની એફઆઈઆર પણ લેવાતી નથી અને એક સામાન્ય વ્યક્તિ છે એ દર દરની ઠોકરો ખાય છે ન્યાય મેળવવા માટે રાજકુમાર જાટના જે પિતાજી છે એ પોલીસ સ્ટેશન ગયા કે મારા છોકરાનું મર્ડર થયું છે તો પોલીસની ની પ્રાઇમા ફેસી ડ્યુટી શું આવે કે બીએનએસએસ ની કલમ એકસો તોતેર સબસેક્શન એક મુજબ એફઆઈઆર દાખલ કરે અને પછી તપાસ ચાલુ કરે પરંતુ રાજકોટ પોલીસ એ કોઈ નેતાની પગ ચંપી કરવા માટે કેમ કે જે વ્યક્તિ આરોપી છે એ એમએલ ના પુત્ર છે તો એ માટે એફઆઈઆર દાખલ કરતી નથી ત્યારબાદ ફોરેન્સિક લેબના ખુલાસા થયા કે વ્યક્તિને લાકડીથી માર મારવામાં આવ્યો ચાર ચાર ઇંચની ઈજા થઈ છે એ વ્યક્તિના ગુદા માર્ગની અંદર પાંચ ઇંચના ખરડા પડ્યા છે એટલે એને કેટલે લેવલ સુધી બ્રુટાલિટી લીધી અને ટોર્ચર કરવામાં આવ્યો છે તો એ જે પીડા એના બાપની છે એ આપણે ના સમજી શકીએ ક્યારેય તો એ પીડાના અનુસંધાનમાં એ વ્યક્તિ ન્યાય લેવા માટે આંદોલન કરે છે એ હાઈકોર્ટોના ચક્કરો કાપે છે અને એની ન્યાય માટે એફઆઈઆર સુધી જે પહેલું સ્ટેપ છે ન્યાય લેવા માટે કે એફઆઈઆર દાખલ થાય એ એફઆઈઆર પણ લેવામાં આવતી નથી કેમ કે આરોપી છે એ કોઈ એમએલએનો પુત્ર છે બસ એટલા માટે તો એક પ્રેમા ફેસી એફઆઈઆર થાય પછી કદાચ એફઆઈઆર ખોટી હોય

તો મર્ડર મુજબની એમએલ ની નો પુત્ર હોય કે કોઈ પણ હોય આ દેશમાં હરેક વ્યક્તિને ન્યાય મેળવવાનો અધિકાર છે પહેલા ગુનો દાખલ થવો જોઈએ અને પછી તપાસ કરવાનો વિષય આવે છે એડી નોંધી દીધી વિચાર કરો કે આ દેશની અંદર કોઈ પણ વ્યક્તિ ન્યાય લેવા જશે તો ક્યાં જશે સિસ્ટમ કઈ તરફ જઈ રહી છે હમણાં બે દિવસ પહેલા મેં એક ન્યૂઝ વાંચી કે ઘરેથી પંદર કરોડ જેવી મસ મોટી રકમ મળી જો ન્યાય વ્યવસ્થામાં જજો આ રીતે કામ કરે છે જો લોકશાહીની અંદર આવા બેફામ ભાષણો આપણે સાંભળીએ છીએ તો આ સિસ્ટમની અંદર સામાન્ય વ્યક્તિ પોતાનું અસ્તિત્વ કઈ રીતે ટકાવી શકશે એ મને નથી સમજાતું